ચોપડવા નજીક ટ્રેલર અડફેટે ટેન્કરનો ટાંકો ફાટી જતા હાઈવે પર ડીઝલ ઢોળાયું. ભચાઉ ગાંધીધામ નેશનલ હાઈવે પર ચોપડવા નજીક ટ્રેલર અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રેલર અડફેટે આવી જતા ટેન્કરનું પાછળનો ટાંકો ફાટી ગયો હતો અને ટેન્કરમાં ભરેલું ડીઝલ નદીની જેમ રોડ પર વહેવા લાગ્યું હતું. અકસ્માતના પગલે સવસ રોડ પર પસાર થતી કારના અચાનક આગ ભભૂકી ઉઠી હતી. નેશનલ હાઈવે પેટ્રોલિંગની ટીમે સતર્કતા દાખવી ઘટના સ્થળે પહોંચી સમગ્ર પરિસ્થિતિ પર કાબૂ મેળવી રોડ ફરી ચાલુ કરાવી ટ્રાફિક હળવી કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ભચાઉ ગાંધીધામ નેશનલ હાઈવે પર ગઈકાલે મંગળવારે બપોરના 12 વાગ્યાના અરસામાં ચોપડવા નજીક ટ્રેલર અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ગાંધીધામથી ભચાઉ બાજુ આવતા ટ્રેલરના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રેલર પલટી ખાઈ ગયું હતું, જેમાં ટ્રેલરને ઓવરટેક કરવા જતાં ટેન્કર પાછળ ટાંકામાં અને ટ્રેલર ભટકાઈ ગયું હતું, જેથી ટેન્કર પાછળનો ટાંકો તૂટી જતા ટેન્કરમાં ભરેલું ડીઝલ રોડ પર નદીની જેમ વહેવા લાગ્યું હતું. બનાવના પગલે હાઈવે રોડ વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને રોડ બે સાઈડ બંધ થઈ ગયો હતો. તેમજ રોડ પર ડીઝલ ફરી વળતા અન્ય વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં હાઈવે પેટ્રોલિંગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ટ્રાફિક નિયંત્રણની કામગીરીમાં લાગી ગઈ હતી. ટ્રેલર અને ટેન્કર વચ્ચેના અકસ્માતમાં સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ ટ્રેલરમાંથી ઢોળાયેલું ડીઝલ છેક હાઈવે નજીક સવસ રોડ સુધી પહોંચી ગયું હતું, જેમાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી, જેથી સવસ પરથી પસાર થતી કારમાં પણ અચાનક આગ લાગી ગઈ હતી, જેમાં હાઈવે પેટ્રોલિંગની ટીમે તાત્કાલિક ફાયર ફાઇટર બોલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. તંત્ર દ્વારા ભચાઉ સાઈડ હાઈવે પર આવતા વાહનોને અકસ્માતના પગલે સાવચેતીપૂર્વક વાહન ચલાવી આગળ વધવા સૂચન કરવામાં આવ્યું હતું. TV 18 news, Bhachau.